શ્રી તળાજા નાગરિક સહકારી બેંક લિમિટેડ દ્વારા ગ્રાહક જોગ અગત્યની સૂચનાઓ આપવામાં આવી છે. આદરણીય સભાસદો અને ગ્રાહક મિત્રો માટે ખાસ સૂચના. આરબીઆઈ દ્વારા બહાર પાડેલ તારીખ તેર આઠ બે હજાર પચીસના પરિપત્ર અન્વયે સીટીએસમાં તારીખ ચાર દસ બે હજાર પચીસથી કન્ટિન્યુઅસ ક્લિયરિંગ સિસ્ટમ અમલમાં આવી છે, જેથી તમામ રજૂ થયેલ ચેક કન્ટિન્યુ ડેબિટ એટલે કે રજૂ થયે તરત જ ઉધાર થશે. આથી ખાતેદાર અને ગ્રાહકોને નમ્ર વિનંતી કરવામાં આવે છે કે આપે ઇસ્યુ કરેલ ચેક સામે પોતાના ખાતામાં પર્યાપ્ત બેલેન્સ રાખવી, જેથી કરીને ચેક રિટર્ન થાય નહીં. ચેક રિટર્ન થવાથી અસુવિધાઓ થશે અને ચેક રિટર્ન ચાર્જિસ ઉધારવામાં આવશે, જેની ખાસ નોંધ લેશો. વિશેષમાં ગ્રાહકોને સૂચના આપવામાં આવે છે કે આરબીઆઈ દ્વારા બહાર પાડેલ તારીખ પચીસ નવ બે હજાર વીસના પરિપત્ર અન્વયે રૂપિયા પાંચ લાખ કે તેથી વધુની રકમના ચેક ઇસ્યુ કરનારે પોતાની બેંકને ચેક અન્વયે પોઝિટિવ પે આપવું જરૂરી છે. સાથોસાથ સભાસદોને જણાવવાનું કે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસનું ડિવિડન્ડ ચૂકવણી તારીખ બાવીસ નવ બે હજાર પચીસથી શરૂ છે. સાથે જે લોકર ધારકોએ નવા લોકર એગ્રીમેન્ટ કરવાના બાકી છે તેઓએ તાકીદે લોકર એગ્રીમેન્ટ કરી જવા. જો લોકર ભાડું ચૂકવવાનો બાકી હોય તેઓએ ચૂકવી જવું. આ તમામ સૂચનાઓ જનરલ મેનેજર શ્રી તળાજા નાગરિક સહકારી બેંક લિમિટેડની યાદીમાં જણાવવામાં આવ્યું છે.